મારે તો કોઈ પાપ પાપ ધોવો નહીં. હાય હાય, લે એટલામાં ચોય કુંભમાં જઈને આવી ગયા, વિમન બીમનમાં જઈને આયા કું? તું તો તારો લપુરો બંધ જ કરી દેજે, આ કહી દઉં, તારા લીધે જ આ બધું થયું છે. ચો જે અલ્યા હેડો કે બનેવી ગાડીમાં હું કોમ કૂદકો મારીને ના આયા? અલ્યા પણ હું થયું છે કોક કયો તો ખરા, તો ખબર પડે મને. ના ના, મેં તને ના પાડી હતી ને તો હતી તારા ભાઈ જોડે મારું સંગ કરાય કુંભમાં જવાનો તો પૂછ્યું અને હું થયું છે હવે. અલ્યા બાપા કહેતા હોય તો તમારા પગે પર, પણ હેડો કે બસમાં બધા રાહ જોઈ રહ્યા છે. આ મોકો ફરીથી નહીં આવે બનેવી. એકસો ચુમ્માલીસ વર્ષ કુને પાર્યો, આપણા જેવી બીજી આપણી ઘણી ખારે કોઈ આઈને હું કહીએ જઈએ એટલા સુધી તો. એટલે ભાઈ તું ઊભો રે, કુણ કુણા પગે પર હે હમણાં ખબર હું થયું છે એ કે મને. અલીબુન કશું નહીં થયું, મારાથી એક નાની ભૂલ થઈ જઈ છે ખાલી. એટલે ચમ કોઈ નહીં થયું એટલે એના નેની ભૂલ છે? ના ના, હું બસમાં શાંતિથી બારી જોડે બેઠો હતો તે તારા ભાઈ મને ઉઠાડીને ડ્રાઈવર જોડે પેલા ગેર બોક્સ ઉપર બેહાડી દીધો, એટલે હું હું કોઈ વધારાનો છું તારા માટે તારી યાત્રામાં? હા હા, એટલે ભાઈ તી મારા ઘરવાળા જોડે આવું કરી, મને તારાથી આવી ઉમ્મીદ નથી. અલીબુની એવું નતું, પણ આ તો લોબો રૂટ કહેવાય, એટલે જેનું વોમિટિંગ જેવું થતું હોય ને ઈવન પહેલાથી જગ્યા નક્કી કરી હતી બારી જોડે, એટલે ઈવન જગ્યા હાલવી જ પડે બારી જોડે. હા તો મીચો ના પાડી હતી બુનને બારી જોડે જગ્યા આપવાની, પણ તારા ચો મને ઊંચો કરીને પેલા ડ્રાઈવર જોડે બેહારવાનો આવે છે? મને હું ઘેર પાડવા બોલાયો તો હું તો હું ઘેર પાડવા વાળો છું તમારા બધા માટે. ના ના, આવા જવાનો રૂપિયો ખર્ચો નહીં, ઉપરથી બિચારાએ જગ્યા કરી આલી તો એ જો કો આના ઠાઠ એક કોમ કર ભાઈ, હું આવું છું, ઓન પડી રહેવા દે, તું હેડ, હું આવું છું, તું પછી ઘેર આય પછી તારી વાત છે. અરે હેડો હેડો, લજવી મારા આગળ શરમ વગરના માણસ ને તું એવું ડાચું ભાઈ ના માણસને જોઈ રહ્યો છો, આમ તો પડી જ રવા દેવાના હોય, ના તો કુંભમાં ના હે ને તો એ ઓનો તો પાપ ધોવાય ઓના, કારણ કે હોય તો ઘણોના લગનોમાં ડુંગું ફેરવ્યું છે. તું હેડો અહીંથી. લે હા હા, બનેવી ને હું મોક્ષ નહીં મળે તો કાગરો બનીને રખડહી.